જો આમાં રૂમ બુકિંગ કરાયો છે, આમાં રૂમ બુકિંગ કરાવ્યું, સામાન ને એ બધું ગાડીમાં પીડ્યો છે, કાઢ્યો નથી. આ બધું ઝાકળ જ છે યાર, આ બધું ઉડે, આ બધું ઝાકળ જ ઉડે. આ તેમાં જો ના પૌવા પાર્ટી ચાલુ કરી દીધી છે. જો આ પૌવા બટાકા ઉપાડ લીધા છે. વડેલ માણા લે, આ બધાને નનકી નનકી કપડિયું છે. આ ચા પીવા આવે એ નાની કપ લે. માતાજી મિત્રો, નવા વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. ગાડીમાં જો ઠેલા ને બેલા બધું પેકિંગ કરીને ગાડી કમ્પ્લીટ થઈ જાય છે. આ જો હવે બધા જેસલમેર વાળા તૈયાર થઈ ગયા છે. જો આ ડ્રાઈવર, આ ભાઈ બંધ કરવા વાળા છે અને આ બે જોડા કાઢીને જો ડાકલામાં બેસી ગયા છે. અને આપણે સીટમાં આગળ વારો છે. બધા હવે આમાં 6-7 જણા છે અને બધા જો આડા વાડા વાળા મજા જાય છીએ. આનો વારો મોર આવ્યો છે. તો ચાલો રસ્તામાં સફરની મજા લેતા લેતા મળે. ફાઇનલી જો આ બધા ચા પીવા ઊભા રહી ગયા છે. આ ડાગલામાંથી ઉતરી ઉતરીને બધા ચા પીવા ઊભા રહી ગયા છે. અને આ ભાઈ અમારે જો ફોટા પાડવાનું કામ, આ એક આ રહ્યો ને 50 વર્ષનો બાબો હે, એને અરે ફોટો પાડવા ભાઈ ઊભા રહી ગયા ચા પીવા. જા રજવાડી ચા, રજવાડે ચામાં ઊભા આવી હાલી ગયા. ઘણું 70-80 કિલોમીટર કાપ્યું છે, 70-80 કિલોમીટર કાપ્યું ને ચા પીવા ઊભા રહ્યા આવી. અને આ બે પાછા ભાભા હારે ફોટા પાડવામાં રહી છે. જો આ જો કપ લઈ લીધો, ભાભાની અણે કાઢવા વાળા છે. બાબા જેવી કોપી કરી છે, બાબા જેવો કપ લઈ લીધો છે. કારણ કે એ વડેલ માણા લે, આ બધાને નનકી નનકી કપડિયું છે. આ ચા પીવા આવે એ નાની કપ લે અને આને મોટો કપડો લીધો છે, ઓછો પડે આટલામાં. ફાઇનલી મિત્રો, જેસલમેર 414 કિલોમીટર જેવું છે. હા, 414 કિલોમીટર જેસલમેર રહ્યું છે અને ચા પાણી પીવા ઊભા રહી ગયા હવે. ગાડીમાંથી તો જો બધા ઉતરી ગયા છે. આ બે પાછા ઉતરતા નથી, તો આ જોડાને બોડા ગોતે છે. અને અહીંયા નાગરાજમાં ચા પીવા ઊભા રહ્યા છે. જો આ ભાઈ જો નવા જોડાને ઉતરી ગયા હેઠા. હવે આ નાગરાજમાં ચા પી લેવી, પછી 414 કિલોમીટર જેસલમેર રહ્યું છે, પછી જેસલમેર તરફ નીકળવી. ના પૌવા પાર્ટી ચાલુ કરી દીધી છે. જો આ પૌવા બટાકા ઉપાડ લીધા છે. બે ગયા છે, ભૂખ્યા થઈ ગયા છે એટલે આ બેને વાહે નાખી દીધા છે.
આ એક ડીશ તો આ જો વાંહે બેઠ બેઠા સાના મને ખાઈ ગયા છે અને ઉપાડી ગયા છે. ફાઇનલી આ દોસ્તો, જેસલમેર હાઈવે. આ જો 10 મીટર લગીને કાંઈ નથી દેખાતું. આ બધો ઝાકળ ભર્યો છે હોરો. ગાડી ધીમે ધીમે હાલે, પચા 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 હાલી જાય છે, આગળ કાંઈ દેખાતું નથી. અને પબ્લિક પાછું અહીંયા હુઈ ગયું છે. અને આને મારે ઝાકળ ગરી ગયો છે નાકમાં, અને નાક થઈ ગયું છે બંધ, એટલે એને થઈ ગયું છે. અને આ બે, આ જો બે ધાબળા ઓઢીને પીડ્યા છે. બધા ફૂલ પડાઈ ગયા છે અને ઝાકળની ગાડી હાલી જાય. હજી 30 કિલોમીટર કાપવાનું છે. 30 કિલોમીટર પછી આ પુલ પૂરો થાય. અને આ પુલનો 70 કિલોમીટરથી પુલ છે રેગ્યુલર. ક્યાંય ઉતરવાનું નહીં, કાંઈ પંપ નહીં, દુકાન નહીં, ચા નહીં, પાણી નહીં, કાંઈ નહીં, રેગ્યુલર 70 કિલોમીટર. ફાઇનલી મિત્રો, સવારના 5:30 વાગી ગયા છે. ગાડી આપણે એક ધારી ઘરેથી નીકળ્યા છે એટલે ચાલુ છે. ઘડેક ઘડેક ચા પાણી પીવા વચ્ચે વચ્ચે ઊભા રહ્યા ને જે તો આ જો બધું, આ બધું ઝાકળ જ છે યાર. જો આ બધું ઉડે, આ બધું ઝાકળ જ ઉડે. આ તેમાં જો આ ફોનમાં ઉડે બધું ઝાકળ ને એવું જ ઉડે છે. જે જો આ બધું આખી ગાડી ઝાકળ ઝાકળ ભરી છે. અને આ જો ગુંડલી વળે વળે ને પડી ગયા છે. ટાંગા ને બાંગા બધું બહાર રહી ગયું છે ને ઉતા છે. હું ધરાણા છે આખા. જે નામ નથી લેતા જાગવાનું. એટલે આ બધું મિત્રો, 8 વાગી ગયા છે. 8 વાગ્યાની સા આવી જાય છે. 8 વાગ્યે, 8 વાગ્યે સા પીવાનું ને 8 વાગ્યા બિસ્લેરીથી મોઢું ધોવાનું કામકાજ હાલે છે.
આમ જો તમે.
બે જણા મોઢું ધોવરાવે ને એક જણો મોઢું ધોવે.
લાગે એટલું બધું ન ધોવાનું.
ટાયર્ડ ના કરી ગયા, 8 વાગી ગયા એ.
દીના દીના.
અને દિવસના નજે જો દિવસ જેવું કાંઈ નામ કાંઈ નથી.
ઓલા ઓલા ઓલું કરે છે.
આ જો આ હવારમાં જાગી જાગીને યોગા આસન કરવા માંડ્યા હે. હલે ભલે ને આ ઈ પ્રકારના માણસો આય હલે ને ઈ કલાકો લગી ન હલે એવું આસન કરે. જોધપુર પૂગી ગયા, ચા પાણી નાસ્તો કરવા ઊભા રહ્યા હતા. અત્યારે હોટલમાં જઈને નાસ્તો કર્યો, કચોરી ખાધી છે. હવે તો આ બધા પાણી પીવે છે, પાણી માવાની બધું ખાય છે.
ફાઇનલી મિત્રો, જેસલમેર પોગી ગયા આવી. જેસલમેર આવીને આપણે રૂમ બુકિંગ કરાવી લીધો છે. તો આમાં રૂમ બુકિંગ કરાયો છે. આમાં રૂમ બુકિંગ કરાવીને સામાન ને એ બધું ગાડીમાં પીડ્યો છે, કાઢ્યો નથી. પાછળ થેલાની પીડ્યું છે. જો આમાં એ બધું થેલાની કાઢીને જે અંદર મૂકવાનું છે અને નાવાની ની બધી સુવિધા કીધી છે. જે નાહવાનું ની બધું બાકી છે, નાહીને પછી જવાનું છે રણમાં. અને આ બહાર વાતચીત કરે છે. હા, બધા ઊભા રહી ગયા છે, તો માવાની ખાય છે. માવાની ખાઈ લે પછી આમાંથી ઠેલાની સામાન ભરી લેવી. સામાન નહીં ભરીને પછી ઉપરલા રૂમમાં જવા દઈશું. હજી તો આ પાઘડીઓ વાળાની બધા ભાઈ કમ્પ્લીટ થાય છે, વાતચીત કરે છે. અને આ કંઈક જેસલમેરની હોટલ છે. અને આ બાકી જો આ જે આ બાજુ બધી રિસોર્ટ જ છે. કેટલા રિસોર્ટ છે જ્યાં નવા બને છે ને કંઈક આ. અને આ રોડ આવી ગયો અહીંયા, હાઈવે રોડ આવી ગયો છે. અહીંયાથી થોડુંક જ અંદર છે હોટલ, જાજી અંદર નથી. એટલે જે સામાન ને આપણે અંદર લીધું નથી, હમણાં અંદર લઈને જઈએ પછી તમને હું રૂમ બતાવું કેવો રૂમ છે, કેવી હોટલ છે. હોટલનો ગેટ છે આ, જ્યાં અંદરનું સેટઅપ. આ હર્યા ફરતા રૂમ છે, અડધા સાઈડમાં છે, અડધા સાઈડમાં છે અને ઉપર છે. જે ઉપર રૂમ છે, આપણો રૂમ ઉપર છે, બાકીના બધા બંધ છે, તો લોક મારેલા છે. સારી દીદી ઉપરના રૂમની ઉપર રૂમનું ખોલવાનું. અને આ એટલી એટલી જગ્યા છે ફરવાની, 4, 8 ને 12, 12 જગ્યાએ જે ફરવા જવાનું છે. થેલા ને પેલા બધું જ્યાં ગાડીમાં પડ્યું છે, ગાડીમાં લઈને પછી રૂમમાં મૂકીને પછી નાઈને. અને અમારે જો આ ભાઈ ઇન બિન મારીને કમ્પ્લીટ થઈ ગયા છે. હજી તૈયાર થવાનું બાકી છે, પણ આ ભાઈ તૈયાર થઈને આવા આવા તૈયાર થઈને ઘરે થયા છે ને. હજી તો એ હાસુ કે તૈયાર થવાનું બાકી છે.
એ તમે ભોગવાનું હોય, રણનું બાકી છે.
હજી રણનું ટેલર કે બાકી છે. એટલે સામાન ને એ બધું લઈને પછી રૂમમાં મૂક્યું છે. રૂમમાં આપણે બતાવવાનું બાકી છે. ફાઇનલી જો આ મિત્રો, ઉપલા રૂમમાં આપણો સામાન લઈને આવતા રહીએ. ઉપરનો માળ છે, એક રૂમ જો અહીંયા છે અને અમારો રૂમ આ છે. 131 રૂમનો નંબર છે અને ચાર જણા રૂમમાં છે. તો આ પ્રકારનો રૂમ છે, આમાં બે પીડ્યા છે. આ જો સામું બાથરૂમ, ટીવી, એસી અને બે અહીં સૂતા છે અને એક આગળની સાઈડમાં અહીંયા છે. આ 131, ત્રણ જણાનો રૂમ આ છે. કંઈક આ રીતનો રૂમ છે. આમાં એસી, ટીવી ને બધું આમાં છે.
આ બાથરૂમ છે. હા ભાઈ, બાથરૂમ ચેકઆઉટ કરી નાખ્યું અત્યારે. અને અહીંયા જો આ બારી છે કંઈક આ પ્રકારની. ઓલા રૂમમાં બારી નથી, અમારા ભાગમાં બારી આવી છે. એટલે આ બારી છે ને કંઈક આ પ્રકારનો રૂમ છે. અને સામાન ને બધું ત્યાં લાઈન મૂકી દીધું છે. આમાં સામાન પડ્યો છે ને જો બીજો છે ઝીણો મોટો સામાન છે, મોબાઈલ છે ને એ બધો. આ સાઈડથી કંઈક આ પ્રકારનો નજારો આવે છે. અલગ અલગ બારી છે. જ્યાં ઉપલો માળ છે એ તો હાવ ધાબુ આવી ગયું. એ હાવ ઉપલો ધાબુ, કારણ કે બે માળની બિલ્ડિંગ છે. બે માળની છે ને એમાં આપણો રૂમ બીજા માળે છે. ફાઇનલી મિત્રો, રૂમમાં વ્યા છે, આરામ કરવાનો છે. તો આ સામાનને બધું નાખી દીધું છે. હવે આ રૂમમાં કડક આરામ કરવાનો છે. આરામ એટલે કડક રીસ્યું ત્યાં લગીને આરામ કરી લેવી. અને આજના વ્લોગમાં બસ આટલું. મળીએ કાલે એક નવા વ્લોગમાં.